પણ પદમાં તારો હે જોને પ્રીતા, હરે રે ઓલી હિરણની હદ માર્યો, પણ એને જાજા ભણજો જુહાર. હે ઓલું મારતા બોલ્યો વાળો માંગડો. જીવે જીવે સાજણ તારા સ્નેહમાં અને અમે ગળીને હાવ ખાતર થયા, પણ હવે હેતુ હતા ઈ હાલ્યા ગયા. એ વળી ઓલા ઘાયલ ઘીરે રહ્યા. આ બધા વેદનાના દુહાસન મેં જે ગાયા હે સાહેબ, પોરહાવાળાના પાદરમાં, વીર માંગડાવાળામાં, યુટ્યુબમાં બહુ બધા સાંભળો છો, પણ કેવી રીતે બાપ? પણ હતું ઈ હારી ગયો, અરે રે મારો ખજાનો બેઠો ખો, પણ કમાણ ગારું કોઈ એ આજ પાદર તારે પોરહા. ભાઈ ભાઈ અમારે મહેશભાઈ રાવળદેવ મારા બનેવી પાંચસો કુળના રાવળદેવ ડાભીના પાંચસો ને એક રૂપિયા આપીને ભૂતળા દાદાની પાઘડી નિમિત્તે આપે તાળી પાડો બાપ જોરદાર. વાહ મોજ. માંગડાવાળાનું ભૂત અવનીનું મારું એક ગીત આવેલું, રાહુલભાઈ વેગડે લખેલું, કેવું બાપ? મામા મારી પદ્માને કહેજો તમે જાજેરા એ જુહારા, અધૂરી રહી મારી પ્રીતડી રે માળા રાજવે. એ બાપ મામા મારી પદ્માન કેજો તમે જાજેરા એ જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માળા રાત, અધૂરી રહી મારી પ્રીતડી રે માળા રાત. હા બાપ, એ ડાભીના કુળમાં ભૂતળા દાદા પૂજાય. પાઘડી બંધાવો બાપ, પાઘડી બંધાવો. હા, એ વાત, ધન્યવાદ. યો વળી પાછો દુહો આવે કેવો? પદ્માવતી ગાય શરૂ ઊભા છે અને ભાણ જેઠવા ભૂંબલી વાળાની જાન એની વાર પાછી આવી, માંગડા વાળા કામે આવી ગયા હિરણ નદીના કાંઠે. પાઘડીઓ બાંધી ઉતરી ગઈ, ફાળિયા બાંધ્યા છે અને બધા વી આવે છે. પદ્માવતી આમ જોવે છે, પાઘડી નો ભાળી એ કઈ તે દીધું હો ગાય કેવો? પણ પાઘડિયું જોને હે પચાસ, હરે રે યમાટિયાળી કઈ નહીં, પણ નહીં ઘોડો કે નહીં એ યસવાર, એ મારી મીટ માનો ભાળું ક્યાંય માંગડો. હરેશભાઈ રામજીભાઈ સ્વર્ગવાસ, એના નામ પર બસો ને એક રૂપિયા આવે. ધન્યવાદ, ધન્યવાદ. તાળી વધાવો બાપ, તાળી વધાવો જોરદાર. હા, પણ કેવા બાપ, જે આ ગીત મારું બનાવેલું એ રાહુલભાઈ વેગડે, જે હમણે ગઈ દિવાળી માથે હવે ક્યારે મળીશું ભાઈ? ભાઈ આ ટીનુભાઈને મજા નથી તોય આવ્યા છો મારા સંબંધના સાથણે બધા. એકવાર જોરદાર તાળી થાવ, જોરદાર તાળી. ભગાય નહીં આજ કઈ. આટે અહીંયા સુધી આવો, અહીંયા આવો, વાંધો નહીં. લે બે એક હજાર અને એક રૂપિયો અમારે ટીનુભાઈ ગોહિલ મારા મિત્ર અહીંયા આવે છે. ધન્યવાદ, જોરદાર તાળી ભાઈ, જોરદાર તાળી. બામોદ તો હજી હજાર તમારે થઈ જાય. તમે રાજા છો, હું માગણ છું, આ તો હજી એક થઈ જાય. ગોરધનભાઈ અમરસિંહભાઈ ભાણગઢ એક હજાર ને એક રૂપિયા આપે. ધન્યવાદ, ધન્યવાદ. એટલે હાસીને દેવા પડશે, આને કરી છે હવે, એટલે એને આગળ લઈ લઈ હું.
એ ભાઈ એક હજાર રૂપિયા ટીનુભાઈ મારી આગળ તેને અપાવર આવે છે. હાલો ભાઈ, એક હજાર ને એક રૂપિયો કાળુભાઈ રાવળ. રોકડા હો પાછા ભાઈ, ઉધાર ને અહીં જો પડ્યા, કારણ કે હું હવે એના પાસે લઈ લઈશ, એ મારામાં દેવડ છે, એ ફાઇનલ છે. હા, પણ કેવી રીતે બાપ? એવી જરૂખે ઊભી રે જોતી વાટ, અધૂરી રહી મારી પ્રીતડી રે માળા રાજ. હા, આ સમાડી એવા, આ સમાડી. હા, જાજુ આપે બાપ, જેવા એવા. હા સુરવી, ધન્યવાદ ધન્યવાદ.